તો આપણે પણ રામદેવ પીર બાપાને ઝુલાવી લેવી. તો વાલા, જય રામાપીર, જય બાર બીજના ધણી, જય હિન્દવા પીર, જય રણુજાના. ભાદરવા સુદ દશમનો વીડિયો છે, કારણ કે આપણે બે દિવસથી લાઈવ હતા, કારણ કે એના કારણે આપણે વીડિયો નહોતા મૂકી શક્યા. તો વાલા, આજે આપણે વીડિયો મૂકી છે, તો ખાસ કરીને મારો વીડિયો શેર કરજો, લાઈક કરજો.
તો મિત્રો, રામદેવ પીર બાપાના પણ દર્શન કરી લઈએ વાલા. હું તમને દર્શન કરાવું, વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો. તો ભાદરવા સુદ દશમને બાર બીજના ધણી રામદેવ પીર બાપાના દર્શન કરી લેજો, કારણ કે આજે આપણે ડાક ડમરૂનો પ્રોગ્રામ છે, તો અવશ્ય બધા ડાક ડમરૂમાં પણ પધારજો વાલા. તો તમે રામદેવ પીર બાપાના દર્શન કરી લો. બાર બીજના ધણી, ભાદરવા સુદ દશમ અને રામદેવ પીર બાપાનો જન્મદિવસ હોય તે ગાવાનું મન થતું. રણુજા વાળો મારી કલેજાની કોર, લીલી ધજાને માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર, રણુજા વાળો. તો રામદેવ પીર બાપાનું પારણું પણ ખૂબ સરસ મજાનું બનાવ્યું છે, તો તમે અવશ્ય નિહાળો. આપણે મોર રામદેવ પીર બાપાના સાનિધ્યમાં આપણે મોર મેકવામાં પણ આવ્યો છે, તો તમે મોર પણ જોઈ શકો છો વાલા.